સચિન વિસ્તારની ઘટના સામે આવી. શૂઝની દુકાનમાં તલવારથી દુકાન માલિક પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાખોરની ધરપકડ કરીને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરતના સચિન વિસ્તારમાં શૂઝની દુકાનમાં તલવારથી હુમલો કર્યો હતો. ઇસમો દ્વારા દુકાન માલિક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ દુકાન માલિકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના બાદ ફરાર હુમલાખોરની સચિન પોલીસે ધરપકડ કરી હતી. સચિન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ઘટનાનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓને સાથે રાખીને ઘટના સ્થળે જઈને પોલીસે તપાસ શરૂ કરી છે.
હા, સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક 2 દિવસ પહેલાંના બનાવ હતો. આજે આપણે જોઈએ છે, દુકાન જે છે, બૂટ ચપ્પલના દુકાન છે, ત્યાં આ એક ખરીદાર આવ્યા હતા અને અહીંયા વેપારી સાથે માથાકૂટ થયેલા હતા. તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને એના ઘરે જઈ, પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર વડે હુમલો કરેલો હતો. તે બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંહ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ તથા અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી. આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો, પરંતુ મહેનત કરતા એને પકડી પાડેલ હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રિકન્સ્ટ્રક્શન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છે. આરોપીએ જે બનાવ બન્યો હતો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા અને પહેલાં શું બન્યા અને પછી શું બન્યા છે, એના આખા વિગત રિકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલી છે પુરાવા માટે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.